બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? આજે આપણે ઈશ્વરીયા પાર્ક પહોંચી ગયા છીએ. રાજકોટથી તદ્દન નજીક આવેલું સ્થળ છે. સિત્તોતેર એકરમાં જે ફેલાયેલું છે અને ખૂબ રમણીય સ્થળ છે. તો આપણે એમની મુલાકાત લઈએ. બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક, કમેન્ટ એન્ડ શેર કરવાની ભૂલતા નહીં. તો આપણે સામે ટિકિટ લેવાનું છે, તો અહીંયાથી ટિકિટ લઈ લઈએ પછી અંદર જઈએ. તો આગળ પ્લીઝ કન્ટિન્યુ રહેજો. અમિત ટિકિટ લેવા જાય છે. અહીંયાથી ટિકિટ છે કે કેટલા ટિકિટ રૂપિયા છે તે અમિત આવે પછી ખબર પડે. શું
ચશ્મા
ચશ્મા તાર પપ્પા પાસે છે હમણાં. આ દેવીભાઈને ચશ્મા વગર ચાલતું નથી.
નીચે જોજે, નીચે જો, બસ ની.
બસ અહીંયા આવી જા ને, હમણાં આવીને આપશે તને.
ચશ્મા આપ્યો.
શું દેવીભાઈ ટિકિટ લઈને આવી ગયા છે. એક મિનિટ.
અરે ગોગડા, ગોગડા, ચશ્મા પહેરીને ટિકિટ દે મમ્માને એમ કહું છું.
વીસ રૂપિયા પર પર્સન, વીસ રૂપિયા ચાર્જ છે. ટોટલ રૂપિયા ચાલીસ. આપણે ટિકિટ લઈ લીધી છે. હવે ચાલો અંદર એન્ટ્રી કરીએ. તો પ્લીઝ વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. અંદર એન્ટર થતાની સાથે જ કંઈક આ પ્રકારનો વ્યૂ છે.
લાય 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 લાય, તું મને લાય, તું એન્જોય કર.
મસ્ત ફ્લાવર છે. શું છે ધીયું અહીંયા? શું છે?
હમણાં અડીએ. મમ્મા,
બાળકોને ગમે એવું બહુ મસ્ત છે.
ટ્રેનનો પાટો છે ને, ત્યાં ટ્રેન આવી.
હમ ટ્રેન આવી છે. ચાલો હવે આગળ જઈએ આપણે. આગળ કન્ટિ આગળ કન્ટિન્યુ રહેજો. ખૂબ સરસ વાતાવરણ છે. જાણે એવું લાગે છે કે આપણે ક્યાંક જંગલમાં આવી ગયા છીએ. ધેયુભાઈને ફૂલ મજા આવી ગઈ છે. દોડાદોડી ચાલુ થઈ ગઈ છે. ધેયુભાઈની દોડાદોડી ફૂલ ચાલુ થઈ ગઈ છે. જો
હા,
શું ચસ
ફસાવી ગયો.
હે,
ધીમે હાલજે તિયા.
મસ્ત ફ્લાવર છે. આવો એટલે રાજકોટ એકવાર ઈશ્વરીય પાર્કની મુલાકાત જરૂરથી લેજો. આગળ બહુ મસ્ત છે, તો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો હવે આગળ જઈએ આપણે.
Three, two, one, go.
શું છે ધીયુ?
હા,
શું છે?
આવ્યો ને વાંધો નહીં, આવ્યો. બે રસ્તા અહીંયા જ મળે.
શું છે? બાળકોને ખૂબ એન્જોય થાય, બહુ મજા આવે એવું પ્લેસ છે. અમારા ધ્યેયુભાઈ તો તમે જોઈ જ શકો છો, દોડા દોડી ચાલુ થઈ ગઈ છે. પછી થાકી જશે.
મમ્મા, મારી પાછળ આવો.
સવારે પગ દુખે, મમ્મા પગ દુખે, સ્કૂલે નથી જવું. બાળકોને મજા એવું મસ્ત પ્લેસ છે. એ યાર ડાયનોસોર કે તો ત્યાં જોઈ લે, જોઈ લે ધીયુભાઈ, જોઈ લે.
એક્સરસાઇઝ કર.
અહીંયા છે હજી, જો આમ દૂર દૂર, એક મિનિટ હું બતાવું. અહીંયા પણ છે
બાબા આવે.
બેસવું છે?
અને ફૂલ નેચરલ વાતાવરણની વચ્ચે બનાવેલું છે. તે ત્યાં સામે કંઈક દેખાય, જો શું દેખાય છે ત્યાં સામે? જો
ડાયનોસોર બળો.
ડાયનોસોર. અને આ શું છે?
હા, ઈ
આ શું છે? શું છે ધેયું?
હમ હિપ્પોપોટેમસ.
શું છે? ચલો હવે આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ સરસ આગળ જોવાનું છે. નન્ના સા ચલો
मैं अभी इस तरफ भी जाती।
ચલો, इस तरफ जाकर आए हम, इस तरफ से ही आए हैं, अब आगे चलना है। चलो सामने सामने जाना है ना अब, ચલો.
चलो इस तरफ।
દેવીભાઈને ફૂલ મોજ પડી ગઈ છે. પ્લીઝ બાળકોને, નાના બાળકો હોય તો એમને લઈને એકવાર ચોક્કસ આવજો. જંગલ જ છે આખું, એક તો તડકો બહુ છે. હેલો, ધેયુભાઈ આગળ વહી ગયા છે.
મસ્તી ચાલુ થઈ ગઈ છે ધીયુભાઈની.
આટલું જ છે.
રિયલમાં આવી જાય તો ધીયા જંગલ જ છે હો, જંગલ જ છે. રિયલમાં આવી જશે તો,
હડ્ડી પસલી તૂટ ગઈ છે. હડ્ડી પસલી સાલ.
રિયલમાં આવી જાય તો જંગલ જ છે, તડકોય છે. થયું?
મમ્મા, તમે અહીં આવ્યા છો, આ બાજુથી ગયા છો?
હા હા, અમે આ બાજુથી ને જ આવ્યા. ધેયુભાઈ બે છે. જા હાલ, હું આવું. જા.
ના
કા કા શેની બીક લાગે?
મંદિર આગળ જંગલ હોય તો
તા જંગલ તો છે. હાલ
કઈ કેમ આવે પપ્પા?
હાલ હાલ, એવું કે છે કે હાલો હાલો એમ. હાલ. એ લાયન સામે રહ્યો, એ રહ્યો કે ડાયનોસોરસ છે. એ રહ્યો સામે, જો મોઢું દેખાણું. હું કહું શેનો અવાજ આવતો હતો ધબ ધબ. એ અહીંયા પહોંચી ગયો. એ તારી પાછળ અહીંયા આ બાજુ પહોંચી ગયો.
લાયન સાચે ભાગો, લાયન લાયન ભાગો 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 લાયન ભાગો.
મસ્તી ચાલુ દેવીભાઈ ની. દેવીભાઈ બહુ બીવે, જંગલથી બહુ બીવે. રાતે ક્યાંક બહાર જતા હોય ને તો રોવાનું ચાલુ કરી દે. આપણે કઈ ને ખોટે ખોટ કે આવ્યું કઈ, અને બોલે નહીં. રાત થઈ જાય ને એટલે રસ્તામાં સાવ બોલતો બંધ.
આ બાજુથી ન જાવ. મમ્મી આવી દીધો.
કા બીવડાવી દીધો? શું કે શું કે? પાછો બોલતો,
મારી બાજુ ન જવું પપ્પા.
પણ પેલા પાછો બોલતો શું કે? પણ શેની બીક લાગે? હું છું તો ખરી.
જાય આવે તો
લાયન અહીંયા નવો હોય. હવે લાયન હોય તો બધા આવ્યા હોય ફરવા. બીકણા થયું ભાઈ, બીકણ ઉભો રહી ગયો. હા,
નથી આગળ કેરી નથી ને કેરી.
ધેયુ ને એના પપ્પા બે આગળ વહી ગયા છે. આગળ છે કંઈક, આપણે જઈએ. આમાં એક તો રસ્તો એવો છે, કંઈક દેખાય તો છે. અંદર છે જંગલમાં, જઈએ આપણે. અંદર શું છે?
હા વાહ.
ભાઈ આવો કરે છે, અંદર છે ક્યાંક. ક્યાં છે શેરખાન? ક્યાં છે? વાહ, આમ જો બહુ મસ્ત જંગલમાં બધું બનાવેલું છે. પ્લીઝ એકવાર અવશ્ય મુલાકાત લેજો. રસ્તા એવા છે ક્યાંથી જવાનું જોઈ જોઈને જવું પડે છે.
અહીંયા આવો, અહીંયા.
ક્યાં આવું?
અહીંયા.
ક્યાં? મને દેખાતો નથી તું.
અહીંથી ના ના આવજો.
હે, ક્યાંથી આવવાનું?
અહીંયા રે કેરી હામી. અહીંયા રે અહીંયા.
આમાં પડાય એવું છે.
આમ આમ કરતા આવતા.
કેમ ધ્યેયું શીખવાડે?
હું ત્યાં ધીમા જ આવ્યો.
અમે દેખાતોય નથી. ક્યાં ધ્યેયું? કેમ કેમ કરતી આવું?
હા.
કેમ કરતી કરતી આવું?
પપ્પા, ઉતારો તો નીચે. પપ્પા,
તે ભાઈ આવે છે લેવા.
ઉતરો નીચે.
ના, હું આવી જઈશ બટા, ધીરે ધીરે આવી જઈશ હો.
અને આમ આમ કરો દેખાત.
ઓયમાં, પહોંચી ગયા, પહોંચી ગયા. કેમ કરીને આવવાનું હતું?
હા,
મને ખબર નથી કેમ કરીને આવવાનું હતું.
જો, તમારે મોબાઈલ પપ્પાને દેવાનો હતો.
કેમ? હા,
પછી આમ આમ.
એમ કરીને આવવાનું હોય.
હા, હું એમ જ આવ્યો હતો.
જોતો ઉપર ચડીને જોતો બેસી ગયો છે. જોતો બટકું ભરી લેશે એ. સાચું આવશે તો, સાચું આવશે તો બટકું ભરી લેશે.
હા, એ આમાં હાચું આયલું આવે, હાચું આયલું આવે, ભાગો.
વિડીયો ચાલુ છે.
તમે જો કરો.
કેટલી ઊંચી ડોક છે એની, કેવડી ઊંચી ડોક છે.
છે
બાળકોને ફૂલ મજા આવી જાય એવું છે. તે ભાઈ જો,
એ ત્યાંથી મમ્મા શું કરે?
મમ્મા, જલ્દી કરો ને.
જો ભાઈ ના ઉતારવો જ નથી, એકલો જેમ ચડ્યો એમ ઉતાર ઉતાર, ભલે રહ્યો ભલે ઉતાર. ભાઈ ફસાઈ ગયા, ભાઈ ફસાઈ ગયા. એ આવ્યો. ભાઈ ફસાઈ ગયા.
પકડો.
ઉતારો, ક્યાંક પડશે નીચે. શું થયું તું દિયા?
હે,
કોઈ ઉતારતું નતું?
યા યા યા.
જાઓ, કંઈક રસ્તો છે વચ્ચે, આ મેન રસ્તો છે. બે સાઈડ રીતે જંગલ છે, એમાં બધું બનાવેલું છે, બહુ સરસ બનાવેલું છે. આગળ ગાર્ડન પણ છે, બોટિંગનું છે. અત્યારે બોટિંગ ચાલુ હોય કે ના હોય એ તો ખબર નહીં. બોટિંગ પણ છે મસ્ત. Jurassic Park, sunset point, boating, children play area, canteen તેમજ મ્યુઝિકલ ફાઉન્ટેનનું આકર્ષક ઉપલબ્ધ છે. તો ચાલો હવે આગળ જઈએ આપણે.
ચાલો. આ તપાસ કરી કે તમે કર્યું તો તો કાટન કરી ગયું.
ક્યાં છે કાંટો?
શું થયું? ક્યાં કાંટો છે?
કાઢી તો લીધું તમે, કાઢી લીધું તો
ક્યાં કાંટા લગાડ્યા હતી?
ક્યાં લાગ્યા છે?
ક્યાંય નથી, ત્યાં કાઢી લીધો.
બહુ મસ્ત ગાર્ડન છે, ફેમિલી સાથે તમે પિકનિક પણ કરી શકો છો. અને ફોટા શોખીન માટે ફોટાનું માટેનું બેસ્ટ પ્લેસ છે. ફેમિલી સાથે આવો તો પણ બહુ મજા આવે એવું પ્લેસ છે. બાળકોને લઈને બહુ મસ્ત પ્લેસ છે, તો એકવાર અચૂક મુલાકાત લેજો. પ્લીઝ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. મસ્ત લોકેશન છે. જો અહીંયા રાતે લેઝર શો પણ થાય છે.
અંદર જાઓ મમ્મા, અંદર
નહીં, અંદર ના જવાય, કંઈ ફંક્શન હોય કે
જાજો ને મમ્મા, જાજો ને.
અંદર શું છે? લે લે, જયુભાઈ ગયા છે. હવે આ સાઈડ આવી જા પાછો, રિટર્ન રિટર્ન આવી જા. બાળકો જો એન્જોય કરે છે, અહીંયા રમવા માટે આવેલા છે એ. વાહ,
હા, નીચે પાણી ગોતું મમ્મા, હા, નીચે પાણી.
બાળકોને ફૂલ એન્જોય માટે ના. હા હા, ઓહો હો, ફૂલ મોજ હો.
આવ્યું
અહીંયાથી કેન્ટીન અને બોટિંગ તરફ જવાય છે. આપણે આગળ જઈએ. આ સાઈડ પણ મસ્ત ગાર્ડન છે, આ સાઈડ પણ મસ્ત ગાર્ડન છે. હવે આગળ આ કેન્ટીન ને બોટિંગ છે, આપણે તે તરફ જઈએ. બાળકો માટેનું ચિલ્ડ્રન પ્લે એરિયા છે અહીંયા.
ત્રણ કલાક કરવાનું.
ધેયુભાઈ ચડી ગયા છે. હવે
સડી ગયો ને
શું કરે છે જોજો. હવે
તારું ઉતરું છે.
શું થયું? ના ના, ઉતરી જા, જમ્પ લગાવ્યો કા નીચે સીધો, કા સીધો નીચે. ઉભો રે, પકડું હાથ. લાવ લાવ હાથ પકડું, હાલ આવતો રે. હમ આવી ગયો. હવે હવે શું કરવાનું છે?
હે આય હે
આવ આવ, આવતો રે, આવતો રે.
આવતો સામેથી મુશ્કેલ
હવે ભાઈ ક્યાં પહોંચે? નીચે ઉતરવા માંડ્યો.
ચડી ગયો.
કાં
હિંગાવું છે લે.
ક્યાં ટીંગા ઉછલે? ચાલવાનું છે લે. ચાલ આગળ ચાલ, આગળ ચાલ, આગળ
હાઈથી હાઈથી છે હાઈથી સાંભળી
આગળ ગાર્ડન છે. છો હે, ઊંધો ચડી ગયો તો એ સાઈડથી ઉતરવાનું છે, અહીંથી ચડવાનું છે. ઊંધો ચડી ગયો તો અરે રે, જો અહીંયાથી ચડવાનું છે. હા, પછી ઓલી સાઈડ જઈને ત્યાંથી ઉતરવાનું છે.
અરે આ ઉતરવાનું થોડું છે, અહીંયા આવવાનું છે. હા
ક્યાં ગયો? ભમરાથી સાવધાન એવું છે, ભમરાથી સાવધાન એવું લખેલું છે. હાલો હાલો, હા આમ જો અહીંયા લખ્યું ભમરાથી સાવધાન.
છે
નવીન હવે ભાઈ અહીંયા આવો તો ભાઈ ભમરાથી ધ્યાન રાખજો.
મધમાખી ભમરા, મધમાખી ભમરા.
ભમરાથી. હે હા, માં જો લખી જ નાખ્યું.
હાલ જા પાછો ફટાફટ.
તે જલ્દી હાલો હાલો હાલો, ભમરાથી અહીંયા લખ્યું છે જો, ભમરાથી સાવધાન.
અહીંથી જાવ, હાલો અહીંથી જા.
હમણાં
ત્યાં નથી.
અહીંયા રહ્યું, અહીંયા લખ્યું, અહીંયા ભમરાથી સાવધાન.
હાલ ચડ ફટાફટ.
ચાલ હાલ ફટાફટ હાલો, પછી વહી જાય.
હમણાં બીક લાગે.
અરે અહીંયા નથી, વાહ આગળ છે.
ક્યાંક અવાજ તો આવે જ છે જો, આમાં ઝાડવામાં હશે.
ઓલે ઓલે
ક્યાં ગયો દીવો?
હમણાં બે તૂટી ગયેલા છે ને.
ઊભું થઈ જવાય. ધીભાઈની સ્લાઇડિંગ કમ્પ્લીટ. એવોર્ડ આપી દઈએ ને હવે. ખડખડ ખડખડ લટકે રામ લટકે લટકે. ધેયુભાઈ નીચે પડો નહીં ધેયુભાઈ, શોખ બહુ છે પણ ધેયુભાઈને પણ પહોંચાતું નથી તોય. હવે એમને મૂકી દો, ભલે ટીંગાઈ અહીંયા. એ ગયો, એ ગયો, એ ગયો.
પપ્પા રહ્યો. પપ્પા પકડો.
ઉપર ત્યાંથી ચડીને જો જવાનું છે.
હાલ મારી વારી.
હેલો યાર,
હા ચાલો ડન.
મેં
અહીંયા અહીંયા છે પગથિયા, જો અહીંયા ત્રણ છે.
તને તો આખું પારખી નાખડી.
આ શું છે દિયા? આ તો જો કઈક છે અહીંયા આવે.
બ્લુ કલરની સ્લાઇડિંગ.
ઓ બાપા, શું છે અહીંયા?
હા, બ્લુ કલરની સ્લાઇડિંગ.
હમ હા, એમાં જઈએ પણ ભમરા છે બધે એવું કે છે. આમાં તું જોતો નથી. જો અહીંયા શું છે?
હમણાં બહુ સારું.
આને શું કહેવાય દિયા?
હા, બેહીને કહું.
આને શું કહેવાય? બેસે ને કહું તો એમને ના કહેવાય. બોલ હાલ ફટાફટ. થઈ ગયો હો સામે, થઈ કહું સામે ગયો છે. સ્ટાર્ટ. પડશે તો ઊભા થઈ જવાનું, ધૂળ ચોટ કોકેરી. હાલો. બાપા શું છે જોજો, બધાય કમેન્ટ કરજો. દેખાય છે મોટું બધાને? જો હોળી આવે છે, ધૂળેટી આવે છે અને મસ્ત કેસુડામાં ફૂલ આવી ગયા છે. જો આમાંય બહુ મસ્ત છે. કેસુડાની કામગીરી ચાલુ છે. શું બને હવે આપણે જોઈએ. શું બનાવે છે ધીયું? ઓહો, કેમાંથી આ શું આવી ગયું?
હમ
કેમાંથી શું આવી ગયું? ક્યાંય કે ક્યાંય કેસુડા મળતા નથી અને અહીંયા જ્યાં જોઈએ ને ત્યાં કેસુડા કેસુડા જ છે. હા બટા, શું શું કરવા? એ ફૂલમાં સ્મેલ ના હોય દીકરા.
હા, આમાં સુગંધ આવે છે.
હા, ગંધારી આવે, ગંદી ગંદી.
અહીંયા અહીંયા.
હવે આપણે બોટિંગ તરફ જઈએ છીએ, તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો.
આ જો બોટિંગ પોઈન્ટ છે, પણ હાલમાં પાણીના અભાવને લીધે બંધ છે, જેની પચાસ રૂપિયા ટિકિટ છે. તમે જોઈ શકો છો બધું બહાર પડેલું છે એમ જ. અહીંયાથી એન્ટ્રી છે, અહીંથી એન્ટ્રી છે.
ડોગ જો ત્યાં નાની નાની ડોગ દેખાય ત્યાં બેઠી
વેલ એ રીતે પથરાઈ ગઈ કે જાણે અહીંયા કંઈ છે જ નહીં, ચાદર બનીને ઢંકાઈ ગઈ છે.
હે ને.
અને ત્યાં સામે કેન્ટીન છે, હું બતાવું તમને. અહીંયા કેન્ટીન છે, ત્યાં સૂકો અને ગરમ નાસ્તો, અન્ય નાસ્તો પણ મળી રહેશે.
પપ્પા, અહીંયા કેમ આવે? પપ્પા, અહીંયા ચડાવો તો.
ટાઈમ થઈ ગયો છે, નાસ્તો કરવા બેસી ગયા છીએ. ચાલો બધા નાસ્તો કરવા. જયુભાઈ
બોલાય થયું ભાઈ.
જયુભાઈ તો જો. ચાલો બધા નાસ્તો કરવા. જેમ રાત પડતી જાય છે એમ પબ્લિક વધતી જાય છે. અત્યારે તમે જોઈ શકો છો ગાર્ડનમાં કેટલી પબ્લિક છે. આજે સન્ડે છે એટલે. ચાલો આપણે ઉપર જઈએ. ઉપરથી હું તમને આખા પાર્કનું, ઈશ્વરીયા પાર્કનું વ્યૂ બતાવું કે કેવું લાગે છે. તો ચાલો હવે જોઈએ આપણે. તમે જોઈ લો ઉપરથી કંઈક આ પ્રકારનું દેખાય છે. છે ને બાકી મસ્ત વ્યૂ કેવું છે કમેન્ટ કરજો. અહીંયા આપણે અહીંયા આપણા વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો. અહીંથી આપણે હવે મેકઅપ લઈએ છીએ.